વડોદરા હવે એક એવો મુદ્દો વડોદરાનો કે જેમાં જે સાંસદ છે રંજનબેન ભટ્ટ, જે વર્તમાન સાંસદ છે અને ભારતીય જનતા પાર્ટીના આગામી સમયની લોકસભાની ચૂંટણીના ઉમેદવાર પણ છે, તેમણે જે જ્યોતિબેન પંડ્યા છે તેમના વિરુદ્ધ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે જ્યોતિબેન પંડ્યાને ઉશ્કેરવામાં આવ્યા હોઈ શકે છે. આપને જણાવી દઈએ કે જ્યોતિબેન પંડ્યાએ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ નિવેદન આપ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ અન્ય કોઈને ઉમેદવારી કરવા માટે મોકો આપવો જોઈતો હતો, કારણ કે રંજનબેન ભટ્ટનું જે કામ છે તે વડોદરામાં સારું નથી. તેવામાં ભાજપમાં ભાંજગડ જે છે તે જોવા મળી રહી છે, પરંતુ રંજનબેન ભટ્ટે જ્યોતિબેન પંડ્યા વિશે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે કદાચ જ્યોતિબેનને ઉશ્કેરવામાં આવ્યા હોઈ શકે છે અને પોસ્ટર વોર અંગે પણ રંજનબેને કેટલાક ખુલાસા કર્યા છે.
ત્રીજી વાર સેવા કરવાની તક આપી છે. ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર ક્યાંક નારાજગી છે, ક્યાંક ખુશી પણ છે. આ બધાની વચ્ચે જીત કેવી રહેશે? સરળ રહેશે કે થોડી કઠિન રહેશે?
વડોદરા લોકસભા એ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની કર્મભૂમિ છે અને વડોદરા લોકસભાના તમામ મતદારો આદરણીય પ્રધાનમંત્રીશ્રીને પ્રેમ કરવાવાળો મતદાર છે. કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના સમર્પિત કાર્યકર્તા છે. વડોદરા લોકસભા ઉમેદવારી જાહેર થઈ પછી જે થોડો આમ કકલાટ થયો એ ઊભો કરવામાં આવેલો હતો, કોઈ સ્વયંભૂ થયેલો નહોતો. વડોદરા લોકસભાની દરેક મતદારો, નાનામાં નાનો ગામડાનો મારો કિસાન હોય એની સુધી પહોંચવાનો મારો હંમેશા પ્રયત્ન રહ્યો છે. મારો શહેરનો કાર્યકર્તા હોય કે જિલ્લાનો કાર્યકર્તા હોય એની સાથે પણ મારા દિલના સંબંધ છે અને એટલે કાર્યકર્તા કે મતદારોમાં નારાજગી નહોતી. આ નારાજગી જે ઊભી કરવામાં આવી હતી એ પણ એવું કહેવાય કે કૃત્રિમ નારાજગી, કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિ આવે અને એ પોતાની જાતે જે ઈચ્છા થાય એ બોલે, પરંતુ વડોદરાનો મતદાર આ શિક્ષણ નગરી છે, સંસ્કારી નગરી વડોદરા છે, ખૂબ અભ્યાસુ મતદાર છે.
પણ વડોદરામાંથી જ્યારે બેઠક ઉપર ઉમેદવારનું નામ જાહેર થાય છે તો એ સંસ્કાર ક્યાંક ભૂલાતા એવું નથી લાગતું?
ના, બિલકુલ નહીં. એટલા માટે નહીં કહું કે જે દિવસે નામ ડિક્લેર થયું એ દિવસે તમામ કાર્યકર્તા ઘરે હતા. બીજા દિવસે સવારમાં કંઈક આક્રોશ આવી જાય તો પછી તપાસ કરીએ તો ખબર પડે કે આ કરેલો કરાવેલો આ આક્રોશ છે, ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાનો આક્રોશ નહોતો, પર્ટિક્યુલર એક વ્યક્તિનો હતો. એટલે આ જે છે એ કરાવેલો આક્રોશ વડોદરાના લોકો સમર્પિત ભારતીય જનતા પાર્ટી અને મોદીજી સાથે છે, એમની બેન સાથે છે. એટલે આ સંસ્કાર મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ બિલકુલ રાખ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની સાથે વડોદરાના લોકોએ પણ આ સંસ્કારને જાળવી રાખ્યા છે.